આજે આપણે Moje Dariya ચેનલમાં પૈસા પાછળ ભાગવું કે દોડવું તેની સુંદર વાત સમજીએ. જીવનમાં પૈસો જ સર્વસ્વ છે કે નહીં તે વાતને વિગતવાર જાણીએ તો પૈસાથી આનંદ જ આવે છે તેવું નથી, પરંતુ તેનાથી લક્ઝરિયસ લાઈફ તમે જીવી શકીએ છીએ આપણે. આજકાલ લોકો પૈસા કમાવા પાછળ ભાગે છે અને જુદી જુદી ટાઈપના અસંખ્ય સ્ટ્રેસ ભાર લે છે. આપણો માનવ સહજ સ્વભાવ જ એવો છે કે સ્ટ્રેસ લેશે જ. આ પ્રશ્નનો સુંદર ઉત્તર એક જ લીટીમાં કહીએ તો ભાગવું ના જોઈએ, દોડવું જોઈએ પૈસા પાછળ. બંનેનો વધુ સરસ રીતે અર્થ દ્રષ્ટાંત સાથે ભાગવા અને દોડવાનો સમજીએ તો કોઈની પાછળ કૂતરો પડે અથવા પોલીસનો લાઠીચાર્જ થાય ત્યારે આપણે દોડતા નથી, પરંતુ ભાગીએ છીએ. જ્યારે સવારમાં મોર્નિંગ વોકમાં દોડ લગાવીએ છીએ અથવા કોઈ જોબ માટે ફિઝિકલ પરીક્ષા આપવા રનિંગ કરીએ છીએ તેને આપણે દોડ એમ કહીશું. એટલે કે કોઈ એક્ટિવિટી કાર્ય માટે ચોક્કસ ઉદ્દેશ, પ્લાનિંગ કે કારણ હોય ત્યારે તેને આપણે દોડશું એમ ચોક્કસ કહીશું અને પ્લાનિંગ વિનાના કાર્યને આપણે ભાગશું એમ કહીશું. ભાગવામાં પરસેવો આવશે, શ્વાસ પણ ચડી જશે અને માણસ તંગ પણ થાય છે અને માણસ મુસીબત કે બીમારીને આમંત્રણ આપશે. પરંતુ દોડવાથી ગોલ્ડ મેડલ પણ મેળવી શકશો, ફિઝિકલ પરીક્ષા પાસ કરી જીવનનો તમારો ધ્યેય પણ સિદ્ધ કરી શકશો. એટલે કે દોડવાથી તરક્કી ચોક્કસ મળશે જ આપને. પરંતુ દુઃખ એ વાતનું છે કે આજે માણસ પૈસા પાછળ દોડવાના બદલે ભાગે છે અને એટલે જ જીવનમાં હેપીનેસ કે સુખ નથી મેળવી શકતા.